વડોદરા વેપાર વિકાસ એસોસિએશન દ્વારા હરણી તળાવના દુર્ઘટનામાં મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગાંધીનગર ગૃહ ખાતે રાખવામાં આવેલ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં વેપારી વિકાસ એસોસિએશનના સભ્યો, વેપારીઓ, તમામ ધર્મના ધર્મગુરુઓ, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય યોગેશ પટેલ, ધારાસભ્ય મનીષાબેન વકીલ હાજર રહ્યા હતા.
વડોદરામાં જે આ દુઃખદ ઘટના બની છે એના કારણે વિશ્વભરના ગુજરાતી સમાજ, માનવ સમાજ અને વિશેષ કરીને વડોદરાથી જોડાયેલા જેટલા પણ શુભેચ્છકો છે બધાને ખૂબ જ આઘાત પહોંચ્યું છે. આ ઘટનાના કારણે જે પરિવારમાં શોકની લહેર વ્યાપ્ત થઈ છે એ પરિવાર સાથે ષષ્ઠપીઠ વડોદરા વૈષ્ણવ સંપ્રદાયના અંતર્ગત અને વિપો ઇન્ટરનેશનલના માધ્યમથી જ્યારે પણ કોઈ પણ પ્રકારની સેવા, આવશ્યકતા અને સહયોગની જરૂરત હશે, બધા જ અમે સાથે મળી સમવદધ્વમ સમગચ્છધ્વમની ભાવનાથી સાથે મળીને એમને સહાયરૂપ, મદદરૂપ થવા માટે કટિબદ્ધ છીએ. પ્રભુ એ હુતાત્માઓને, પુણ્યાત્માઓને પોતાના ચરણનું શરણ પ્રદાન કરે એવી જ અમારી શ્રદ્ધાંજલિ છે.
આમાં હરણી તળાવ ખાતે જે દુર્ઘટના બની અને અનેક માસૂમ બાળકો અને શિક્ષકોનું એમાં મૃત્યુ થયું, આ ઘટના આપણા વડોદરા શહેર માટે ખૂબ જ દુઃખદ છે. એ પરિવાર પર અત્યારે શું વીતતી હશે એને આપણે કદાચ કલ્પી પણ શકતા નથી, પરંતુ આ બાળકોની આત્માઓ જ્યાં જ્યાં હશે ઠાકોરજી એમને શાંતિ આપે, સદગતિ આપે. પરિવારજનો પ્રતિ પણ મારી સંવેદના વ્યક્ત કરું છું અને જ્યારે જ્યારે અમારી જ્યાં જ્યાં આવશ્યકતા હોય અમે ખડે પગે આ પરિવારના સાથે છીએ, તન મન અને ધનથી. અમારો સંપર્ક સાધજો. આવા સમયમાં આ ખોટ તો આપણે પૂરી શકતા નથી, પરંતુ જે રીતે આપણે એમને શાંતિ આપી શકીએ, સહયોગ આપી શકીએ એના માટેના તમામ પ્રયાસો એ આપણે કરવા જોઈએ. આ બધી જ આત્માઓ માટે મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ વ્યક્ત કરું છું.
સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશન તરફથી અહીંયા શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અહીંયા દરેક કોમના ધર્મગુરુઓ હાજર છે. ખરેખર આ ભારત દેશમાં નહીં, ગુજરાતમાં પણ વડોદરા માટે બહુ જ ખરાબ ગુરુવારનો કારો દિવસ થઈ ગયો. નાના ફૂલકાઓ જે બિચારા નાના બાળકોને જે ભગવાન બરાબર છે એ પોતાના માના ખોરામાં બિચારા બેઠેલા છોકરાઓ, ત્રણથી સાત વર્ષના છોકરાઓ આવી રીતે એ લોકોનું મોત થાય એ ખરેખર એ માને ખબર પડે કે એક માના આંસુ એ લાખ લાખ મા આંસુ બરાબર છે. અને આવા ટાઈમે આજે મોત થયું છે એટલા માટે અમે આજે અહીંયા અહીંયા શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અને અમારી નમ્ર વિનંતી છે વડોદરા શહેરવાસીઓને કે આવતીકાલે કોઈ પ્રોગ્રામ ન કરે, કોઈ લાઇટિંગ દારૂખાનું ન ફોડે, ખાલી ધ્વજ ફરકાવે, અમારી નમ્ર વિનંતી છે. અને આ બાળકોને, એમના મા બાપને અને બાળકોને ખાસ દિવ્ય આત્માની શાંતિ મળે એવી ભગવાનને દંડવત પ્રણામ સાથે ખુદા ભગવાનને દંડ સાથે ભગવાનને પ્રાર્થના. ધન્યવાદ.
આજરોજ વડોદરાના તમામ ધર્મના ધર્મગુરુઓ, દરેક ધર્મના આગેવાનો અહીં ગાંધીનગર ગૃહ ખાતે પધાર્યા છે. બે દિવસ અગાઉ હરણી તળાવમાં માસૂમ નાના નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓના અકાળે મોત થયા છે ડૂબી જવાને લીધે. એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે વડોદરાના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. આપના માધ્યમથી મૃત થયેલા તમામ આત્માઓને અમે સદગતિ પ્રાપ્ત થાય, એમના આત્માને શુદ્ધિ મળે એના માટે અહીંયા અમે પ્રાર્થના કરવા બેઠા છે. અહીંયા તમામ ધર્મગુરુઓ એમની શ્રદ્ધાસુમન અહીંયા અર્પણ કરશે આજે.